સર્વેને મારા નમસ્કાર, જોહાર, જય ભીલ પ્રદેશ, જય આદિવાસી. આજે આપણે હિન્દુસ્તાનના ગુજરાત રાજ્યના મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલ કડાણા ડેમની મુલાકાતે આવેલા છીએ. અહીંયા આગળ આપણા માનવ સમાજના વિવિધ ભાઈઓ અને બહેનો, નાના મોટા બાળકો અને યુવાનો સહિત આમ જનતા અત્રે આ પરિસરમાં મોજૂદ છે. તો આ તમામની વચ્ચે જૂઠું બોલવું એ ઉચિત ના ગણાય. બને એટલી સાચી વાત કરીએ તો આમ જનતા બી આપણને સ્વીકારે. વાત કરીએ છીએ આપણે કડાણા ડેમની, કડાણા ડેમ પરિસરની. તો અહીંયા મારી બાજુમાં જસ્ટ જમણી બાજુ પ્રતિમા આવેલી છે. એ પ્રતિમા વર્ષો પહેલા આપણા સમાજના યુવાનોએ અહીંયા પ્રતિમાનું પ્રત્યારોપણ ભગવાન બિરસા મુંડાની. હવે ભગવાન બિરસા મુંડા જગ જાહેર છે, એનો ઇતિહાસ ગૂગલ ઉપર બી છે અને આમ આપણી શાળાઓમાં, પ્રાથમિક શાળા હોય કે માધ્યમિક કે કોલેજોમાં કે આમ જનતાના સમક્ષ લોકજીભે પડેલો છે અને બધા જાણે છે. બિરસા મુંડાનો જન્મની વાત કરીએ તો તારીખ 15/11/1875ના રોજ, 15/11/1875ના રોજ છોટાનાગપુર તરીકે ઓળખાતા હાલના ઝારખંડ રાજ્યના રાંચી ઉલીહાતુ ગામની અંદર એમનો જન્મ થયેલો. એમણે પોતાનું બાળપણ ખ્રિસ્તી મિશનરીઓની વચ્ચે વિતાવેલું, પરંતુ સમાજના તેમણે દુઃખ જોયા, દર્દ જોયા તો ખ્રિસ્તી ધર્મ છોડી અને મૂળ ધર્મમાં પાછા આવ્યા અને સમાજને નવજાગૃત કરવાનું કામ કર્યું. 25 વર્ષની ઉંમરમાં એમણે જીવો જીવો તો ધરતી માટે એક સૂત્ર આપ્યું, ભાઈ જીવો તો ધરતી માટે. એટલે એવા ધરતી આબા તરીકે આજે ઇતિહાસના પાના પર ઓળખાય છે ધરતી આબા. તો દર વર્ષે બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી ઝારખંડ ખાતે અને ખાસ કરી અને જમશેદપુર, જે જૂનું નામ હતું જમશેદપુર, એ જમશેદપુરનું બદલાયેલું અત્યારે ટાટાનગર તરીકે ઓળખાય છે. ત્યાં આગળ દર વર્ષે 15 નવેમ્બરથી 19 નવેમ્બર દરમિયાન દુનિયાના મોટા ભાગના દેશોના આદિવાસી યુવાનો અને યુવતીઓ સહિત આમ જનતાના યુવાનો અને યુવતીઓ ત્યાં હાજર રહે છે. આદિવાસી ઓડિટોરિયમ હોલ ખાતે, ટાટાનગર, અને 5 દિવસ સુધી આમની જન્મજયંતિની ઉજવણી પોતપોતાના દેશનો culture, tribal culture all world, આખા દુનિયાનું આદિવાસી કલ્ચર, ત્યાંની સંસ્કૃતિ, ત્યાંની બોલી અને ભાષા, બોલી અને ભાષા અને પોતપોતાની પરંપરા, પહેરવેશ, રીત રિવાજો સહિત ટાટાનગરના ગોપાલ મેદાન ખાતે ઉજવવામાં આવે છે. રાત્રે લગભગ 9 વાગ્યાથી શરૂઆત કરીને 4 વાગ્યા સુધી આબેહૂબ ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે. દિવસ દરમિયાન સવારના 7 વાગ્યાથી માંડી સાંજના 5 વાગ્યા સુધી આપકી કહાની આપકી બાત, આપકી કહાની આપકી બાત એ વિષય ઉપર ત્યાં આગળ પરિસંવાદ થાય છે અને જગ જાહેર બિરસા મુંડાનો જન્મજયંતિ ઉજવણી કરવામાં આવે છે. આજે અત્યારે આપણે વાત કરીએ છીએ અહીંયા આગળ આવેલા આવા બાજુ કડાણા ડેમની. તો આ સામે જોવા મળશે કડાણા ડેમ છે. હવે કડાણા ડેમ દેખીએ આપણે તો અહીં તો તળાવ જેવું જોવા મળશે, માત્ર ને માત્ર તળાવ જેવું દેખાય. આપણે પેલી ભાષામાં કહીએ તે આ ફક્ત ને ફક્ત ખાલી તળાવ જ છે. આ ફક્ત ને ફક્ત તળાવ જેવું જ જોવા મળે છે. આ મહીસાગર નદી, આ ડુંગરો, હલો ડુંગરો અને આ ડુંગરો, આ રાઈટ હેન્ડ અને લેફ્ટ હેન્ડ, જમણી અને ડાબી બાજુ વચ્ચે જે આ પાણી આવે છે એ પાણી એ જ છે નદી. અને આ તો ખાલી પાણી છે, પાણીનો ગહરાવો અને પાણીને ઘેરાય છે. સામે જોવા મળે તળાવ જેવું, એ નદી નથી, એ ખાલી ડેમનું પાણી છે. પરંતુ મહીસાગર નદી આ બે ડુંગરની વચ્ચેથી આવે છે. આ પછી સામે છે એ પાળ છે તળાવની. એની આગળ જઈએ એટલે સેન્ટ્રલ ડેમ, એટલે કે માટી ડેમ છે, માટીમાંથી બનાવેલી પહાડ છે. એ રસ્તે પણ જવાય છે, ઘણીવાર ગયેલા છે. અને લગભગ 6 જેટલા ગેટ છૂટા મૂકેલા છે અત્યારે, કારણ કે આ નદી પર બે ડેમ છે, એક માહી ડેમ અને આ ડેમ. માહી ડેમનું પાણી છોડવામાં આવેલું છે રાજસ્થાન સરકારે, એટલે સીધું પાણી એનું આ નદીમાં પ્રવેશે છે, જેના પરિણામે પાણી આ વધે છે. એ હેતુસર આ 6 ગેટ ખોલવામાં આવ્યા છે. નીચે પાવર હાઉસ છે, થાંભલા જોવા મળે છે, તે ત્યાં વીજળી ઉત્પન્ન થાય છે. એટલે અહીંથી નો એન્ટ્રી છે, ઉપર પ્રશાસન વિભાગ કોઈને જવા દેતું નથી. પરંતુ આપણે અહીંયા આગળ આ પહાડી છે, ખનિજ સંપત્તિ છે, આ ખનિજ સંપત્તિ છે, કુદરતી સૌંદર્ય છે, એનો નજારો બિલકુલ અદ્ભુત છે.
ભોમિયા વગર મારે ભોગવાતા ઘૂઘરા, પન્નાલાલ પટેલે માનવીની ભવાઈની અંદર એને વર્ણન કર્યું છે. એટલે અદ્ભુત ભારત છે, અખંડ ભારત છે. એટલે આપણે જાણીએ, નિહાળીએ અને કુદરતી અને પ્રાકૃતિક આપણું જે કલ્ચર છે આપણે ભગવાને આપેલું છે ભરપૂર માત્રામાં ઓક્સિજન, તો એનું જતન કરીએ. આ જ્યારે ડેમ બંધાયો ત્યારે આપણે આગળ જઈએ. એની પહેલા અહીંયા આગળ વાત કરીએ, બે કોટલિયા બાવજીનું મંદિર હતું અહીંયા આગળ, આ આપણા આ ડુંગરના ખૂણા ઉપર, તો એ ડુબાણમાં ગયું. આ કાંઠા જમણી બાજુમાં, આ બાજુ સામે, તો ત્યાંથી પછી એને અહીં લાવ્યા છે, આગળ નીચે, આ નીચે લાવ્યા છે. અને સામેના કાંઠે પેલું નદીનાથ મહાદેવનું મંદિર છે. એ ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના ગૃહ અને શિક્ષણ મંત્રી હતા સ્વર્ગવાસી પ્રભાતકાંત પંડ્યા સાહેબ. એ પંડ્યા સાહેબે પેલું નદીનાથ મહાદેવનું મંદિર બનાવેલું છે. ત્યાં આગળ આખા રાજ્યના પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા અને કોલેજોના બાળકો ત્યાં પ્રવાસમાં આવે છે અને ત્યાં બાળ ક્રીડાંગણ પણ સરકારે ઊભું કરેલું છે બાળકો માટે, અને ત્યાં જમવા માટેની પણ સુવિધા સારી એવી ઊભી કરેલી છે. ત્યાં મહાદેવનું મંદિર છે, બીજા નાના મોટા મંદિરો બી છે. એટલે આમ આ ટ્રેકિંગ માટે યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની વાત કરીએ આપણે તો યુવાનો માટે સીધા ચઢાણ જે આપણે નર્મદા સરદાર સરોવર ખાતે આપણી સરકાર યુવાનો માટે જે પ્રેરણા આપે છે અને ટ્રેકિંગ કરે છે, તો એ રીતે આ ટ્રેકિંગનું આયોજન અમુક કોલેજોમાં, શૈક્ષણિક સંસ્થાઓમાં અને જે વન્યજીવોનું સંરક્ષણ કરતા યુવાનો છે એ કરતા હોય છે. મેં મારી નરી આંખે જોયું છે. હવે આની બાજુ આપણે જઈએ આગળ તો જૂની કોલોની છે, કારણ કે અહીંયા આગળ નવી કોલોની સામે પેલું કડેડા ગામ છે, પેલું સામે પેલી દૂર પેલી સામે પાણીની ટાંકી જોવા મળે. હા, અને બાજુ પેલો ધોળો ધોળો મકાન છે, એ કડાણા સ્ટેટ હતું એ વખતમાં. ત્યારે આપણા દેશની અંદર રાજાઓ રાજ કરતા હતા આપણે, અને એ પૂર્વે અંગ્રેજો હતા. અને અંગ્રેજોના સમયગાળામાં જે રાજાઓ હતા, અહીંયા કડાણા બી રાજા હતા, કડાણા રાજ બી હતો. તો અહીંયા આગળ પેલો સામે પાણી છે, સામે પેલો પુલ છે અને પેલો ડુંગર જોવા મળે છે, પેલો ડુંગર, આ બે બે ત્રણ ડુંગર, એની પેલી બાજુ નવી કોલોની સરકારે બનાવેલી છે, એનું નામ છે દીવડા કોલોની અને એનું ગામ છે દીવડા ગામ. દીવડા ગામ આવેલું હોવાથી એ કોલોનીનું નામ પાડવામાં આવેલું છે દીવડા કોલોની, બરોબર છે. પછી અહીંયાથી અંદર બજાર છે અને બહારનું બસ સ્ટેન્ડ કહેવાય છે. બસ સ્ટેન્ડથી સીધું અવાય છે એટલે કડાણા તાલુકા પંચાયતની બધી વહીવટી કચેરીઓ આવેલી છે. જમણી સાઈડમાં રેસ્ટ હાઉસ બનાવેલું છે, અહીં કડાણા ચોકડી છે અને આ જમણી બાજુ એનાથી આ બીજા ગામો છે. હવે આગળ જઈએ આપણે, એની વાત કરીએ જરા.
તો આજે આ યુવાનો છે, યુવતીઓ છે, બધા આપણા દેશના અને બધા વિવિધ સંપ્રદાયના, વિવિધ સમાજના માણસો આપણે દેખવા મળે છે. આ નદીનાથ, શ્રી નદીનાથ મહાદેવનું પરિસર છે. આ એ બિલકુલ પવિત્ર છે. દેખો છો કેટલા બધા, ગઈકાલે શ્રાવણ મહિનો પૂરો થયો એટલે ઉપવાસ બધા પૂરા થયા અને આજે ફરીથી તમામ સમાજના તમે દેખો છો ભાઈઓ, આપણા છેલ્લે તો માનવ સમાજ છે. જુઓ, તમામ કોઈ પણ જાતના કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી, સૌ સમાન. હમ સબ એક हैं, हिंदुस्तानी हैं, हिंदुस्तान में रहते हैं। यही મુતાબિક આપ દેખીએ કેટલો વિશાળ છે આપણું આ કડાણા ડેમનું પાણી અને આખી આપણું સંસ્કૃતિ. ત્યાં તો આપણે તળાવ જેટલું જ જોયું, પણ ખાસ પાણી તો બધું આવ્યું, બધું પાણી આ છે સામે. હા, આ બધો પહાડી એરિયા જુઓ છો, આ કેટલી બધી ખનિજ સંપત્તિ છે, વૃક્ષો છે, વિવિધ પ્રકારના ઔષધીય ઝાડો છે. આપ આવો આ બાજુ દેખીએ, આ સામે જોઈ શકાય છે નાના મોટા બધા વૃક્ષો છે. એમાં કેટલી જાતની દવાઓ છે, આપણે દવા નથી જાણતા. આયુર્વેદિક, તો આયુર્વેદિક ક્ષેત્રે સંશોધન કરતા માણસો પણ અહીંયા આવતા હોય છે અને આવે છે. હા, તો આ સામે આખી નાખી મહીસાગર નદીનું આ પાણી જ છે, બરોબર. સામે પેલું જોવા મળે છે પેલું છે એ રાજસ્થાન છે, સામે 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 રાજસ્થાન, બરોબર. અને છેક પેલો આ ડુંગરને વચ્ચે વાળો અને પેલો નહીં, એ પેલો સામે જોવા મળે છે એ માનગઢનો ડુંગર, માનગઢ. તો ઠેઠ આ વચ્ચે જાડે ને પેલો એ ને આ ને આ વચ્ચે વાળો ને પેલો ઠેઠ સામે જોવા મળે એ માનગઢ હિલ નો ડુંગરો જોવા મળે છે. અને છેક પેલો ધોળો ધોળો છેક જોવા મળે, ધોળો ધોળો છેક એ આનંદપુરી છે, આનંદપુરી, બરોબર. અને આ સામે આવેલું એ ચીખલી, હા ચીખલી, અને પેલી બાજુ સામે ગલિયાકોટ. હા, અને આ દેખો તમે અહીંયા આગળ જૂની કોલોની હતી, અહીંયા આગળ વચ્ચે આ ડેમ બનાવ્યો કે એ વખતમાં કર્મચારીઓ રહેવા માટે અંદર આ અંધારી ગામ છે, અંધારી, પાંડોરની અંધારી, પાંડોરની અંધારી જૂની કોલોની. હવે અહીંયા આગળ આ બધો ડેમની પાલ બનાવી કે એ વખતમાં અહીંયા આગળ બ્લાસ્ટિંગ થતું હતું જબરદસ્ત માલ સાહેબ.
હા, અહીંયા આગળ બ્લાસ્ટિંગ થતું હતું અને મારા દાદી પણ અહીંયા કામ કરતા હતા, જાલીબેન જોરજીભાઈ પારગી, અને અમારા કાકા હતા ફુલાભાઈ દીથાભાઈ પારગી. ત્યાં બ્લાસ્ટિંગ કર્યું એ વખતમાં પેલા એ લેવા ચડ્યા રાસ બાંધીને તાર લેવા, તો ઉપરથી પથ્થર પડ્યો અને અહીંયા આગળ અવસાન પામી ગયેલા. એવા અમે નાના હતા અને એમની લાશ અહીંથી ત્યાં લાવેલા અમારા ગામ ભંડારા ખાતે. એ મને બાકી ખબર છે. અત્યારે ડેમ એ ભરાયો એ વખતમાં નાના મોટા કેટલાય આવી રીતના માણસો લગભગ અવસાન પામી ગયા હશે. એટલે ઘણાએ આમ જીવનનો ભોગ પણ આપેલો છે આપણો આ ડેમ બનાવવા માટે, આપણી સંસ્કૃતિ બસાવવા સારું. એટલે બધાએ આપણે એક જ વિનંતી છે દેશવાસીઓને, આપણી ખનિજ સંપત્તિ, આ પથ્થર ઘણા હોનું કહેવાય છે, આ બધું બસાવીએ, એનું નિકંદન નીકાળીએ એમ. આ કપચી જુઓ, આ મરવી કાઠી છે, કોઈ લઈ નહીં જાય, એનું બી આપણે હાથે હાથે રક્ષણ કરીએ. આ બતાવીએ એનું કારણ, આ ઝાડોનું પણ રક્ષણ કરીએ, પાણીનું પણ સંવર્ધન કરીએ, પૂરતું જ પાણી વાપરીએ આપણે, વગર કામનું પાણી એ નહીં કરીએ. એટલે આ રીતનું છે, આપણું છે, કોઈ પારકું નથી, એનું કોઈ પરાયું નથી, આ પોતાની જ ભૂમિ છે, એવું મારું મંતવ્ય છે. બીજું, જય ગુરુ માલિક. હવે નમસ્કાર. કેવું છે?